તો વાત કરીએ બનાસકાંઠાની, તો આજે પવિત્ર હોળીનો તહેવાર છે, ત્યારે સમગ્ર રાજ્ય સહિત સમગ્ર દેશના લોકો આ રંગોથી ભરેલા આ તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક કરી રહ્યા હોય છે. પરંતુ બનાસકાંઠા જિલ્લામાં એક એવું ગામ છે જ્યાં હોળીના પર્વની વર્ષોથી ઉજવણી થતી નથી. વર્ષોથી ચાલતી આવતી ગામમાં હોળીના પ્રગટાવવાની પરંપરા આજે પણ અકબંધ છે. ત્યારે કેમ આ ગામમાં હોળી મનાવવામાં આવતી નથી? છેલ્લા કેટલાક સમયથી ગ્રામજનો હોળી મનાવવામાં નથી આવતી. જ્યાં આવો જોઈએ અમારા આ ખાસ અહેવાલમાં.
બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલું છે આ રામસણ ગામ. આ ગામ પૌરાણિક નામ રામેશ્વરથી ઓળખાય છે. એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રી રામે અહીં આવીને રામેશ્વર ભગવાનની પૂજા અર્ચના કરી હતી. રામેશ્વરના નામ પર બનેલા આ ગામમાં લગભગ દસ હજારની વસ્તી છે અને આ ઐતિહાસિક ગામમાં બસો આઠ વર્ષ પહેલા હોળી પ્રગટ કરવામાં આવી હતી, પરંતુ તે સમયે અચાનક ગામમાં આગ લાગી ગઈ હતી અને ગામના ઘણા ઘરો આગની ચપેટમાં આવી બળીને ખાખ થઈ ગયા, જેનાથી આ ગામમાં રહેતા લોકો ડરી ગયા. આગ કેમ લાગી તેની લોક માન્યતા એ છે કે આ ગામના રાજાએ સાધુ સંતોનું અપમાન કર્યું હતું, જેથી સાધુ સંતોએ ક્રોધિત થઈ શ્રાપ આપ્યો હતો કે હોળીના દિવસે આ ગામમાં આગ લાગશે. એટલે હોળી પર્વ પર આ ગામમાં આગ લાગી ગઈ અને તબાહી સર્જાઈ ગઈ. આગ લાગી તેના ઘણા વર્ષો બાદ આ ગામમાં લોકોએ ફરી હોળી પ્રગટાવવાનો પ્રયત્ન કર્યો તો ફરી આ ગામમાં આગ લાગી અને કેટલાક મકાનો પણ આગમાં બળી ગયા અને ત્રણ વખત હોળીના પર્વ પર જ આવું જ થવા લાગ્યું. ત્યારથી જ હોળી પ્રગટાવવાનું ગામ લોકોએ બંધ કરી દીધું છે.
રામસણ ગામની અંદર રામચંદ્ર રામેશ્વર ભગવાનનો વાસો હોવાથી હોળી પ્રગટવામાં આવતી નથી, આવો પુરાણો ઇતિહાસ છે. અને એકાદ બે વેળા કોઈ હોળીનો પ્રસંગ કર્યો ત્યારે એમાં થોડું ઘણું નુકસાન થયેલું છે ગામને, એનાથી આ હોળી પ્રગટાવવામાં આવતી નથી.
મને I think અહીંયા પચીસ વર્ષ થઈ ગયા, મને અહીંયા રામસરમાં રહું છું, પણ ક્યારેય હોળી માતા મેં જોઈ નહીં. જો હોળી માતાના દર્શન કરવા હોય તો બહાર ગામ અમારે જવું પડે, હોળી માતાના દર્શન કરવા પડે. જો અહીંયા હોળી માતા પ્રગટાવવામાં આવે તો ગામમાં પણ આગ પણ લાગી જાય છે. વર્ષો પહેલાં પાંચસો છસો વર્ષ થઈ ગયા અહીંયા હોળી માતા પ્રગટાયાને. જો અહીંયા હોળી માતા પ્રગટાવો તો ગામમાં આગ પણ લાગી જાય છે. બે ત્રણ વખત આવો કિસ્સો પણ બનેલો છે. હાલ પણ અમને ગામ ઘરે કે ઘરના કૂવા બીજા ખોદીએ તો જમીનમાંથી કાળી માટી, કોલસા આવું પણ નીકળે છે.
અમારો આ રામેશ્વર નગરી છે, રામનો વાસ પણ છે. ત્યાં ઋષિમુનિઓનો અમારો એવું કાંડિયા કહેતા કે શ્રાપના કારણે કે રામસણ ગામમાં કે હોળી માતા પ્રગટાવવામાં આવતી નથી. એટલે હોળી માતાના અમે દર્શન કરવા માટે બહાર ગામ અહીંયા જઈએ છીએ, હોળી માતાના દર્શન કરીએ. અમને આનંદ થાય છે કે હોળી માતાના દર્શન અમે કરવા બહાર ગામ જઈએ છીએ. ગામમાં અમને મનની ઈચ્છા થાય કે અહીંયા કરીએ, પણ ડર લાગે છે કે અહીંયા કરીએ તો જો ગામમાં આગ લાગી જાય તો, એના માટે અમે ગામમાં હોળી માતા પ્રગટાવવામાં આવતા નહીં.
રામસણ ગામમાં લોકોનું કહેવું છે કે જ્યારે પણ હોળી આવે છે ત્યારે ગામના વડીલો એ જણાવ્યા મુજબ બસો આઠ વર્ષો પહેલા હોળીના દિવસે ગામમાં લાગેલી ભયાનક આગની વાત યાદ આવે છે અને લોકો ધ્રુજી ઉઠે છે. આજે પણ ગામના એવા લોકો છે કે જેમને ખબર પણ નથી કે હોળીનો તહેવાર એટલે શું. એટલે ગામના લોકો જ્યારે બીજા ગામ જઈ હોળીને જોવે છે તેમને પણ દુઃખ થાય છે કે અમારા ગામમાં કેમ હોળીના તહેવારની ઉજવણી થતી નથી. તેથી હોળીના ખુશીના દિવસે આ ગામમાં માતમ ફેલાઈ જાય છે.
રામસણનો ઇતિહાસ હોળી માટેનો છે કે હોળી ઉજવવામાં આવતી નથી, વર્ષો પહેલાંની વાત છે. જેમાં રામસણમાં હોળી મંગળાવાથી, હોળીનો તહેવાર ઉજવવાથી ગામમાં નુકસાન થયું હતું. એના પછી કોઈ દિવસ હોળી મંગળાવતા નથી કે એનો તહેવાર ઉજવતા નથી. એનો તહેવાર ઉજવવા માટે રામસણ ગામના કોઈ પરામાં, ગોળિયામાં અલગ રીતે ઉજવે છે અથવા તો બાજુના ગામમાં જોવા માટે જઈ અને હોળીનો તહેવાર ઉજવતા હોય છે. મેં મારી જિંદગીમાં અહીંયા રામસણમાં હોળી જોઈ નથી કે નથી ઉજવણી.
ડીસા તાલુકાનું રામસણ ગામમાં હોળીનો તહેવાર ઉજવાતો નથી. ઓલ ગુજરાતમાં એવું એક જ ગામ આવેલું છે કે ત્યાં આજ દિવસ સુધી હોળી ઉજવાતી નથી અને એક બે વખત લોકોએ, ગ્રામજનોએ ઉજવી, પણ એમાં લોકોને નુકસાન થયું, એના લીધે હોળી કોઈ ઉજવતું નથી. ઓલ ગુજરાતનું એક જ ડીસા તાલુકાનું રામસણ ગામ છે કે ત્યાં આજ દિવસ સુધી હોળી ઉજવાતી નથી અને ઉજવી હતી એના લીધે હવે લોકોને વહેમ પેસી કે હવે ઉજવતા નથી. અને દર શિવરાત્રિએ ભવ્ય લોકમેળો અહીંયા ભરાય છે. પાતાળેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, શંકર ભગવાનનું.
વર્ષો પહેલા બનેલી આ ઘટનાથી આ ગામના લોકો એટલા ભયભીત છે કે તેઓ આજે પણ ગામમાં હોળી પ્રગટાવતા નથી. પરંતુ ગામના લોકો હોળીના દિવસે ગામમાં ભેગા થઈને બેસે છે અને પ્રસાદ વહેંચે છે. જોકે આ ગામ હોળીનો તહેવાર નથી ઉજવતું, પરંતુ ધૂળેટીનો તહેવાર સમગ્ર ગામ એકત્ર થઈ ધામધૂમપૂર્વક ઉજવતું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. Deepak Solanki, K T V news Gujarati, Deesa.